નમસ્કાર, હું છું Sitab Kadri. Voice of India ન્યૂઝમાં આપ જોઈ રહ્યા છો કે પાલનપુરનું ઐતિહાસિક જ્યોર્જ ફિફ્થ ક્લબ, જે નવાબી શાસન અને અંગ્રેજ શાસનથી બનાવવામાં આવ્યું હતું ને અહીંયા એ સમયથી ક્રિકેટ રમવામાં આવે છે. અને આ મેદાન એક ઐતિહાસિક એટલા માટે છે કે જ્યારે મોહમ્મદ અઝરુદ્દીન ભારતીય ટીમના કેપ્ટન બન્યા ત્યારે સૌ પ્રથમ હર્ષદભાઈ મહેતા સમગ્ર ઇન્ડિયાની ટીમ, એ વખતે સુનિલ ગાવસ્કર, કપિલ દેવ, સંદીપ પાટીલ, સચિન તેંડુલકર જ્યારે બહુ નવી નવી નવા નવા આવ્યા હતા, સચિન તેંડુલકર, વિનોદ કાંબલી, મનિંદર સિંહ જેવા ધુરંધર ખેલાડીઓ જે ઇન્ડિયાના ટોપ મોસ્ટ ખેલાડી હતા, તમામે તમામ પાલનપુરની આ જ્યોર્જ ફિલિપ ક્લબના મેદાન પર ક્રિકેટ રમ્યા હતા. આ એક લાવો બનાસકાંઠાના પાલનપુરવાસીઓને હર્ષદભાઈના કારણે મળ્યો હતો. અને આ જ મેદાન પર અત્યારે બીકે એકેડમી કરીને સચિન માલે સલામ, કે જેમના પિતા એક ઘણા સમયથી અહીંયા હતા અને એક સારા ક્રિકેટ એમ્પાયર બી હતા અને મેં સાથે એમ્પાયરિંગ બી કરેલી છે અને તેમના જ દીકરા અત્યારે કોચિંગ ક્લાસ ચલાવે છે. અને સૌથી મહત્ત્વની બાબત તો એ છે કે દિલીપસિંહ હડિયોલ, કે જેઓ રણજી ટ્રોફી પ્લેયર છે અને અત્યારે આ સુષુપ્ત હાલતમાં જે ક્લબનું મેદાન હતું, પણ પોતે ફરીથી સક્રિય બની અને અત્યારે જે ધમધમતું કર્યું છે અને અત્યારે જે ક્રિકેટમાં મોટી સંખ્યામાં અત્યારે એકેડમીના અંદર લોકો સવારે પ્રેક્ટિસ માટે આવે છે. દીકરા દીકરીઓ અને મોટી ઉંમરના પણ અત્યારે અહીંયા વોકિંગ માટે પણ આવતા હોય છે. પણ બીકે એકેડમી એક એવું અત્યારે ચાલુ કર્યું છે કે બીકે એકેડમીના અંદર અત્યારે અહીંથી જો સચિન સરની ક્રિકેટ કોચના અંદરથી ઘણા બધા લોકો બહાર ગયા છે, જેમાં આદિલ જે છે, આદિલ અત્યારે જે વિકલાંગ છે આદિલ, તે ઇન્ડિયા ટીમમાં રમ્યો છે. એ એક સૌથી મોટી વસ્તુ છે કે 4 વર્ષથી આ એકેડમીના અંદર અત્યારે આવે છે ને વડગામથી તે.